અંકલ, તડકો તો જો. હા બેટા, શું કરે, ઉનાળો છે. હા, પણ ઘરની બહાર નીકળાતું જ નથી. હા, પણ શું કરે, આ વૃદ્ધ માણસોને બહાર નીકળવું તો બહુ તકલીફ ભર્યું છે. હા, દિવસે દિવસે ગરમીનો તડકો વધતો રહ્યો છે. હા, શું કરે, બધા લોકો છે ને મોટા મોટા બિલ્ડિંગ મકાનો બનાવે છે. ઝાડવા જ્યાં હોય ત્યાં કાપીને સાવ આવું ખેતર કોરું કરી દે છે. હા, સુખ સુવિધા માટે બધું કાપી નાખે, વૃક્ષો વાવતા જ નથી, જળમૂર્તિ કાઢી નાખે. હા, તો પછી ગરમીનો પારો તો વધવાનો જ ને. હા અંકલ, પરંતુ શું કરે, બધું ઝાડવા તો વાવવા જ જોઈએ, વૃક્ષો વાવવા જ જોઈએ, કોઈ વાવતા જ નથી. હા, પણ વૃક્ષો આપણે જાતે જ વાવવા પડે, એને પાણી પાવું પડે, ધ્યાન રાખવું પડે, એ કરવું ફરજિયાત જ છે ભાઈ. હા, માણસો તો પાણીની વ્યવસ્થા કરી લે છે, પરંતુ પશુ પક્ષી ક્યાં જશે? હા, આમ જોઈએ તો તારી વાત હાવ સાચી છે બેટા. આ બધું વૃક્ષો કાપીને પછી ઝાડવાની છાંયો નથી, એ તો ધરતી તો ગરમ થવાની ને. હા, તો આપણે શું કરવું જોઈએ? હા, આપણે છે ને બેટા વૃક્ષો વાવવા જોઈએ, પશુ પક્ષી માટે પાણીને રહેવા માટે થોડીક સગવડ કરવી જોઈએ ને. હા, આપણે થોડુંક ધ્યાન દઈએ તો બધું થઈ શકે છે. હા, તો પાણી બાણી બધું કાયમ દો, ઢોર ઢાખરને પાણી દો.